છે ને ઓચિંતાના મહેમાન આવ્યા કે ને ઓચિંતાના
કોણ માયગા મહેમાન કયો?
પછી પણ તમને આપણી યુટ્યુબ ફેમિલીને સાંભળવા મળે ને એવા માટે મેં કીધું જાગૃતિબેન ને અમારા વિડીયો ગાહો તો કે હા, કે એમાં હું ન્યાય કે
સરસ મજાનું ગુજરાતી ગીત જ ગાવ, બાને ગમશે, દાદાને ગમશે અને ખાસ આપણે શિવ માટે, શિવ માટે.
હમ બધાને, હા, દીકરી માટે છે. હમ
યા એની નણંદ ને કઈક આને હવે એક તો દીધું બસ લે.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાયને તો ચા પાણી નાસ્તો કરીને અમે તો બેઠા ને હવે પછી કામ કામે વરગીએ. હા, ભાવેશજી કે હાલ પવનમાં બેસીને ખાઈએ ને ઘર રહોડામાં તો બેહાતું નથી,
નાસ્તો હાલે. પવન ક્યાં પવન નથી.
તોય આય મજા આવે એમ કે.
ગરમી ન થાય એમ.
હા, ગરમી ન થાય ને રસોડામાં તો રહેવાતું નથી. મેં તો જટજટ બટવો રોટલો ને ચા ને.
ગરમીમાં મજા ના આવે ખાવાની.
હા, પાછું હું જો હમણાં વળી બાર વાગશે તો વળી રંધાઈ જાય, તો વળી બે વેલા બેસી જાય, તે અટાણમાં જરાક વેલો નાસ્તો કરી લઈએ.
તું શું કરે હે શિવાની, તું શું કરે? બચ્ચું રમાડે? હાલો મૂકી દો, નાસ્તો કરવા બેહું છે. હા, અને આપણે નાસ્તો એને ખવડાવવું.
એને ખબર ઈ ન ખાય,
એને તો ખાઈ લીધી રોટલી, એને રોટલી ખાઈ લીધી, એને મૂકી દો અને હાથ ધોઈ નાખો. હાલો હવે આપણે ખાઈ લઈએ.
ઈ ન ખાય.
વયો ગયો જો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો આઠ વાગી ગયા ને છે ને આપણે નાસ્તો કરવા બેહવું છે. મમ્મી કરી લીધો, ભાવેશભાઈ પવનમાં આવતા રહ્યા ને હું મમ્મીની હારે બેહીતા જાત, પણ એમાં એવું છે કે કાલે કોમેન્ટ હતી કે કિરણબેન તમે નાસ્તો ઈ કે બનાવતા હોય ને કરતા હોય ને ઈ કે તમે શૂટિંગ કરજો, અમારે જોવું ઈ કે. પણ હવે એમાં એવું છે ને કે કંઈક જ મેળ આવે. નાસ્તો બનાવતા હોય ને તો અહીંયા છે ને શોર્ટ વિડીયોનું એડિટિંગ બાકી હોય ને એ એડિટિંગ અટાણે જ કરવાનું હોય. ભાવેશભાઈ પાસે ફોન હોય ને કંઈક વહેલું થઈ જાય ને તો નાસ્તો બનાવતા હોય ને તો શૂટિંગ કરવાનું મેળ આવી જાય, બાકી કંઈક જ મેળ આવે, નકર આવે નહીં. તો હવે તો છે ને કઢી બટકા બનાવ્યા ને ચા બનાવ્યો છે, તો હવે જો નાસ્તો કરી લઈએ. એ નાસ્તો બનાવ્યો એ બતાવી દઉં. આપણે નાસ્તો બનાવતા હતા એ શૂટિંગ નથી થયું.
હા,
એક ટાઈમ થઈ જાય એટલે ન મેળ આવે ને.
ન મેળ આવે ને. હા
એક બાજુ એને દૂધ લેવા જવું હોય, પછી પપ્પા અટાણે ટ્રેક્ટર રાખતા હોય તો અહીંયા કઈ કામ હોય તો વચ્ચે વચ્ચે જવું પડે, એટલે એમ અટાણે ફોન રોકાઈ ગયેલો હોય, એટલે પછી મેળ આવે તો શૂટિંગ કરી લઈએ, ન મેળ આવે તો ના કરીએ.
હા,
તો શિવાની ચા દૂધ ને કઢી બટકા આવી ગયા ખાટલે. હવે શિવાની નાસ્તો કરશે ને, ઓલા બચ્ચા ભાગી જાય છે ને ઘણી ઘણીએ, હવે ઈ દેખી જાહે ને કે શિવ નાસ્તો કરે એટલે ઈ હમણાં દોડીને આવશે.
હા. હા. જી.
હા, કે મારે નાસ્તો કરવો એટલે દોડીને આવશે શિવ પાસે બચ્ચા.
સ.
હા, તો હવે નાસ્તો તું કર લે ને આપણે મામાને શું કહેવાનું છે?
આઈ.
આઈ આઈ શું કરવા આવે?
હે બાવ, ઓલ બાવ લેતા આવે ને, પણ એને અહીંયા રહેવું હોય ને, પ્રિયલને રમાડવાની હોય ને.
બહુ.
હે શિવુને રમાડે તો પ્રિયલ નાની નાની છે ને, એટલે એને રમાડવાની હોય ને, નકરી રડે. તો શિવુને રમાડવાની, નકર શિવ કેમ રડે? ક્યાં આમ જો તો કેમ રડે? એ ના ના. પોણા અગિયાર વાગી ગયા ને હવે છે ને રોટલા ઘડવા બેહવું છે. મમ્મી છે ને દૂધી સુધારાય તો દૂધીનો વારો આવ્યો, દૂધીને શાક કરી નાખીએ ને.
હા, તો દૂધી હમણાં સીવન મૂકવા ગઈ તે ભૂમિએ ગવાર આપ્યો, એ ઉતારતા હતા ગવાર, તો મેં કીધું દૂધી પડી એ ગવારનું કાલે કરશું.
હા, હમણાં ગવાર ને એ ચાલે છે ને પપ્પાને.
હા, એ પેલા એ જો ભૂમિએ આપ્યા હતા ને માર્કેટેથી ગવાર લઈ આવ્યા હતા, બે વાર ભેરા થઈને વળી પાછા આજે આપ્યા.
હા, બે વાર ફેરા થઈ. હમ
મન કે લેતા જાઓ, હા રે મલક છે
ઈ મોરે એક દી મમ્મી પપ્પાને કીધું, પપ્પા કામ બકાલું વરી જાય નહીં કે લેવું. મમ્મી કહે કે રીંગણા લેતા હશો પપ્પા કે રીંગણા ખાવાના ન ખવાય કે મમ્મી એક
એ કે આવા રીંગણા ખવાય? હમણાં તો ગવાર ને ભીંડા ને ગલકા ને.
હમણાં ઈ ઓછું ગવાર જ વધારે આવે છે, ગવાર જ વધારે આવે.
હા
હવે મમ્મી શાક નાખે ને હું આગળ રોટલા કરી નાખું ને સીવું છે ને રહી રહીને ગઈ ભૂમિને ઘેર. સવારે તો એકવાર નવરાવ દીધી, પછી તૈયાર કરી દીધી, તો હવે વાત બચાવનો જ વાહો લીધો તો રમતી હતી ને પછી વળી એને મામાને ફોન કર્યો ને તેને મામાએ વળી કીધું કે તારો એ પેલો નાવાનો ટબ છે ને એ ટબ કે તાર મમ્મીને કે બાયણે કાઢી દે ને એમાં કે પાણી નાખ ને એમાં પછી કે બરફ નાખ ને પછી કે તું એમાં બે એટલે ટાઢી ટાઢી થઈ જા.
હા, બરફ નહીં.
ઘડીક તો વાહો લીધો તો ખબર છે ને, પછી ટબ તો એને હા ટબ તો કાઢી દીધો, ચ જીમાં પડ્યો છે એનો ટબમાં પાણી છે એ ખાલી કરી નાખું, એમાં નાતી હતી.
હા, પછી ભૂલી ગઈ. હા, પાછો બંસી ને ભૂમિ ને બેન દેખી ગઈ, તો મેં કીધું જાવું તો કે હા, પછી નાવાનું ભૂલાઈ ગયું એને.
હા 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 પછી ભૂલાઈ ગયું. ઘડીક નાઈ હતી,
હા, ઘડીક નાઈ હતી, પછી કે હવે વાં જાવું, તો મેં કીધું હાલ તને મૂકી જાઉં.
મામાને ફોન ચાલુ હતો, ઘડીક નાઈ હતી. મને કે બરફ નાખ દે, મેં કીધું બરફ બે જ પ્લેટ છે બપોર શાહીમાં જોઈએ, બરફ વગર ના હાલે.
જોઈએ તો એમાં તારો બરફ એને કે પૂરો થાય.
એમાં પૂરોય ન થાય તો મામો શીખડાવે કે તાર મમ્મીને કે છે ટોપિયું ભરીને બરફ મૂક દે. એવા ખેલા જો સવારમાં કર્યા હતા. હવે છે ને રોટલા ખડ લઈએ પછી છે ને લઈ આવીશું રોટલા ખડીને.
રોટલી ને રોટલા જો બે બનાવવાના છે, એટલે પેલા મેં કીધું લોટ બાંધી ને મૂકી દીધો કઠણ જરાક, એટલે બે રોટલા કરી લઉં ને તો લોટ અસલ થઈ જાય. તે એક રોટલો થઈ ગયો ને એક આ ઘડી લઉં, પછી રોટલી બનાવી નાખીએ. હમણાં બે દી થયા બે ટાઈમ જરીક ગરમી પડે ને તે દીની બે ટાઈમ રોટલી બનાવીએ, નકર તો સાંજે રોટલી બનાવતા ને બપોર બાજરાના રોટલા. હવે બે ટાઈમ રોટલી બનાવીએ ને રોટલો એક કે બે જે જોતા હોય ને એ ઘડી નાખીએ. ને આમાં એ મીંદડીને ને એને બચ્ચાને ને બધાને રોટલી જ ખાવી હોય, એટલે આગળ જો એને પહેલાં એક રોટલી થઈ જાય ને, રોટલી થાય ને પેલી તો એને કરી નાખી દઉં, તે ખાઈ લઈ. બે ટાઈમ એ ગરમ ગરમ રોટલી જ ખાય. સવારમાં તા પછી શું છે કે હાંજની રોટલી પડી હોય ને એ નાખી દઈએ, તે ખાઈ તા લઈ, પણ જેવી ગરમ ખાય ને એવી ના ખાય, ગરમ તો એ ધરાઈને ખાઈ લે, પછી પાણી પી લેવા. તો આખા વરસની ડુંગળી લઈ આવ્યા ને પપ્પા?
હા, ડુંગળી લઈ આવ્યા છે. મેં કીધા બે માં કરી લઉં ને તે ઉપાડવામાં હેલી ને એમાં પવન આવ્યા રાખે, તે બે માં કરી નાખું.
હમ હા, આપણે અવાર તો આખી બાસકીની જરૂર નથી, પરવા તો બગડી ગઈ હતી ખબર છે ને.
હા, બગડે અટાણે જો બે બગડેલી નીકળી,
હમ ઉપર પવનમાં મૂકી આવી ને
જો બે ઉપર પવનમાં મૂકી આવીશું.
પરવા, કેમ કે ઘણી બગડી ગઈ હતી, એટલે અવાર અડધીનો જ વિચાર હતો, પછી તો પપ્પા લેતા આવ્યા, એ કઈ નક્કી નતું ને લઈ આવ્યા ને.
હા, લઈ આવ્યા તે પછી હવે હા નક્કી નહોતું ને લઈ આવ્યા. હવે એક અહીં સાબડી ભર લો.
હમ છે અસલની ડુંગળી કા સફેદરી વાળી હાવ.
હમ
તો વાગી ગયા સાડા પાંચ ને અમારે છે ને ઓચિંતાના મહેમાન આવ્યા કે ને ઓચિંતાના
કોણ માયગા મહેમાન કયો
પછી જો આવ્યા ને થોડીક વાર થઈ હજી આવ્યા ને તો બધા બેઠા આગળ જો ચા પાણી પીતા ને હવે છે વિડીયો ચા પાણી પીને પછી ચાલુ કર્યો કે હવે ચાલુ કરીએ.
યાદ આવ્યો કા?
તો જો બેઠા છે બધા મમ્મી ને પપ્પા ને શિવું ને અને નેત્રી બે રમતે ચડી ગયું છે,
એને બે ને મજા આવી ગઈ હો રમવાની.
મજા આવી ગઈ. આને જરાય અજાણું નેત્રી નથી લાગતું,
મજા આવે ને રમવાની? હા, તને કેવી મજા આવે બહુ રમવાની?
હા,
ઊંચો માર્યો,
તાર રોકાવું અહીંયા?
બહુ મજા આવી.
એમ જ કરો.
શિવાની કેવી મજા આવી કઈ દે દીકો?
કેવી હતી કેરી?
આમ જ. હાલો, તો જાગૃતિ બેન છે ને એ આજે આપણે કંઈક સંભળાવશે. તો અમે તો સાંભળીએ, હમણાં એ ગાતા હતા તી, પણ તમને આપણી યુટ્યુબ ફેમિલીને સાંભળવા મળે ને એવા માટે મેં કીધું જાગૃતિ બેન ને કે અમારા વિડીયો ગાહો, તો કે હા, કે એમાં હું ન્યાય કે. તો જો જાગૃતિ બેન ગાઈને હવે આપણે સાંભળીએ.
હા, તે ગાવાનું જ હોય ને એમાં આપણે બધા ઘરના જ છીએ. તો એક સરસ મજાનું ગુજરાતી ગીત જ ગાવ, બાને ગમશે, દાદાને ગમશે અને ખાસ આપણે શિવ માટે, શિવ માટે.
હમ બધાને, હા, દીકરી માટે છે. હમ
હા, પણ બહુ પાછળ ન પડશે, નકર તે કેમ
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, શિવાની મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ. ગાશો તમે? Thank you, thank you, આભાર કિરણબેન,
કરજો કોમેન્ટ જરૂરથી કરજો કે જાગૃતિ બેને કેવું સરસનું ગીત ગાયું.
જોરદાર ગાય.
Thank you so much. કેવું લાગ્યું એ કેજો.
ને હમ ને પાછા આવો ત્યારે આપણે મોટો પ્રોગ્રામ કરવાનો છે.
ચોક્કસ પાછા આવશું એટલે આપણે બોલું સ્પીકર ને માઇક્રોફોન ને બધું લઈ આવશું અને એન્જોય કરશું બધા હારે મળીને.
આ બાજુ રોટલા બનતા હશે,
હા,
રોટલા ને શાક બનતા હશે ને આ બાજુ આપણે ગીતો.
બાર રોટલા બનાવશે.
રોટલા એ તો એના હાથના જ ને, એ તો એ જ હોય.
રોટલા માના હાથના હો, માના હાથના રોટલા ને મીઠા છે.
શાક શાક તો હું બનાવી દઈશ, બાકી રોટલા એના હાથના. શાક આમે મહિનામાં પંદર દી મારે બનાવવાના.
એ જાગૃતિ બેન.
હા હા, એ કહી દઉં. જો શાક છે ને, હું માસી કેટલા વર્ષ ત્યાં સાસરે ગઈ ને મેં હજી ચા નથી બનાવી, કારણ કે હું ઈ પાંચ વાગે ઉઠે ને હું આઠ વાગે ઉઠું.
હમ
એટલે પાંચ વાગે ઉઠીને એમ કે મારે એક કપ ચા પીવું હોય તો એમાં તને હું કે હેરાન કરવી, એટલે ઈ ચા પી લે.
હમ
અને રાત્રે એક જ ટાઈમ અમે જમીએ છીએ. સાડા ત્રણ વર્ષ થઈ ગયા, રાત્રે એક જ ટાઈમ જમવાનું, બપોરે
સવારે નાસ્તો નહીં, બપોરે જમવાનું નહીં,
એમ
સવારે જમવાનું નહીં.
નહીં,
સવારે
એટલું બધું
સવારે કાંઈ નહીં, બપોરે નહીં, અને રાત્રે એક જ ટાઈમ જમીએ.
નહીં, બપોરે નહીં ને રાત્રે જ.
તો એમાં ઈ શાક બનાવે ને હું રોટલા બનાવું, આવું છે.
બહુ
હા
અને એ અમારે વરાના છે ને ચાર મહિના જ ઘરે હોય, આઠ
કહેવાય.
હા, કારણ કે પ્રોગ્રામ હોય એટલે ત્યાં જમીને જ.
મહિના તો અમે બહાર જમવાનું હોય. એ તો પ્રોગ્રામ છે અમારે, જમવાનું બહાર જ હોય.
હમ
ચાર મહિના હોય અમારે, બાટલો ગેસનો આઠ મહિના હાલે.
અને આવી રીતના કરીને મેં મારું ત્રીસ કિલો વજન ઉતાર્યું છે.
હમ
ત્રીસ કિલો, હું પંચોતેર કિલોની હતી કિરણબેન, અત્યારે હું પચાસ કિલોની છું. અત્યારે પાંચ કિલો વધ્યું હમણાં, બાકી પિસ્તાલીસ કિલોની થઈ ગઈ હતી.
હા,
બોલો, ત્રીસ કિલો વજન ઉતાર્યું, કોઈ પણ જાતની દવા વગર, કોઈ પણ જાતની એક્સરસાઇઝ નહીં, કોઈ પણ જાતની ટીકડી નહીં, ખાતા પીતા ડાયટિંગ નહીં.
બહુ કહેવાય હો,
અમે જો બપોરે ફ્રૂટ ખાઈએ, જ્યુસ પીએ, નાળિયેર પાણી છે, આખો દી ફ્રૂટ ખાધા કરીએ. જ્યારે ભૂખ લાગે ત્યારે ફ્રૂટ ખાઈ લેવાનું અને રાત્રે એક ટાઈમ જમી લેવાનું. આ ડેઈલી રૂટીન અમારું.
બહુ અઘરું કહેવાય હો, અઘરું કહેવાય.
અઘરું એટલે
અઘરું છે, બહુ અઘરું.
બહુ અઘરું છે.
અઘરું એટલે બહુ અઘરું છે એમ, બહુ અઘરું છે. કારણ કે તમારે,
એટલે આ તો બપોરે ફ્રૂટ ખાઈ એ નહીં, પણ સવારે છ કલાક પાણીનું ટીપું નહીં એમ, નિર્જળા.
હા,
હમ
થાકીને ત્યાંથી સવારે છ કલાક સુધી નહીં,
હું ઉઠી હોય ને આઠ વાગે ઉઠું કે સાત વાગે ઉઠું, ત્યાંથી મારે છ કલાક સુધી મેં પાણી ન પીધું હોય, નિર્જળા હોય.
સીધું ગ્રીન જ્યુસ આવે, પછી એને ફ્રૂટ સિઝનેબલ. એ નૈત્રી જે હોય ને સિઝનેબલ.
એટલે આ તમારા વિડીયોમાં તમારા વિડીયો છો કે બધા જોશે ને એ લોકોને કામ આવશે
એ
હા, તમે જણાવ્યું ઘણું.
કે તમારો વજન ઉતારો હોય તો તમે આ રીતે ઉતારી શકો એમ.
આ રીતે ઉતારી શકો.
એ લોકોને બિચારા અત્યારે ઘણા હેરાન છે, વજન ઉતારવો છે પણ ઉતરતો નથી.
હેરાન.
ડોક્ટરો કે છે કે તમે વજન ઉતારો, એની મહેનત કરે છે, ઉતારવા માટે મહેનત કરતા હોય, પણ યોગ્ય રસ્તો કોઈ ન મળતો હોય બિચારા, એવું છે.
હમ
એ.
એટલે આ સિસ્ટમથી તમારો વજન ઉતરી જાય એમ.
તો અમારે એક મહેમાન વયા ગયા ને હવે છે ને બીજા મહેમાન આવ્યા, મારા મામાની દીકરી ને ઘરવાળો ને આવ્યા છે. જો મમ્મી ને પપ્પા ને બધા ભાવેશભાઈ ને મહેમાન ને બેઠા છે ને આપણે મૂકી દીધો ચા ને ચા એલચી વાળો મસ્તીનો ઉકળી ગયો તો ભર લઈએ ફટાફટ ને એની હારે આપણે પી લઈએ. આ ચા છે ને ત્રણ વાર થઈ ગયો. એક વાર તમે ઉઠીને પી લીધો, પછી જાગૃતિ બેન આવ્યા તો અહીંયા પીધો ને આ ત્રીજી વાર આની હારે પીવું. આજ ત્રણ વાર રોંઢે ચા થઈ ગયો અમારે.
ગયો તો કા હું તો આગલા લગન.
હા, યા જીવલા મામા ઘેર ભેગા. હા
એ હામ હામાં જેવું જ હતું ને.
હા, એવું જ હતું ને.
આની જાન આને ની આવતી હતી, આની જાન ઉને ન્યા જાતી.
હા, બસ. જીવલા મામાની છોકરી હે ને યા એની નણંદ ને કઈક આને હવે એક તો દીધું બસ લે.
ચા દૂધ પીહે?
ઈ નહીં પીએ.
નહીં પીએ. તો દી આથમી ગયો ને આકડી જો અમારા મહેમાન ગયા, ઓચિંતાના હતા બે મહેમાન, જાગૃતિ બેન ને ઈએ ઓચિંતાના હતા ને આ મારા મામાની દીકરી રેખા ને ઈએ ઓચિંતાના હતા. ને હવે શિવાની ને કાકો દીકરી બે પાણી નાખે, ભાવેશભાઈ ઓલા કુંડામાંથી નાખે સાંબામાં પાણી ને શિવાની આ કુંડામાંથી પાણી નાખે. એને તો આજ મોજ પડી ગઈ રમવાની. પેલા નેત્રી ફેરી રમતી હતી, પછી કેયુર ફેરી રમી, હવે છે ને થાય ગઈ અટાણે. ભાવેશભાઈ પાણી નાખે ને કે હું એ નાખવા લાગુ, ઘડીક તો રિહાણી ગ્લાસ લઈને આવતી હતી, પછી છે ને મમ્મી ડબલું દીધું હતી, હવે જો ડબલું લઈ ને પાણી નાખે. પપ્પા જો આકડી ગામમાં ગયા થોડીક વાર. નાખી દે, નાખી દે, જા નાખ દે માર દીકરો જા. હા નાખ દે. હમ ચંપલ હા પહેરતી જા. તો હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ. શિવ હર હર મહાદેવ આમ જોઈને કર દે. હર હર મહાદેવ. Bye bye. પછી બે આઈ થાય, બે આઈ થાય કરતી. બાય.